સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પાંચ શૂના અંગે તમારો પ્રશ્ન છે. ગીતાર્થ પુરુષોએ જીવ હિંસા અટકાવવાને અર્થે, જીવદયા અર્થે પાંચ શૂના અંગે સમજ આપી છે. આ પાંચ કર્મ ભઠ્ઠી છે. ઉપયોગપૂર્વક વર્તા મહાપાપથી બચી શકાય એમ છે. આ પાંચ શૂના તે ચૂલો, ઘંટી, વાહન, ખાંડણી અને પાણીયારું. આ પાંચેય વસ્તુઓ એમ તો જીવન જરૂરિયાતની વસ્તુઓ છે. ગૃહસ્થ વ્યવહારમાં આ વિના ચાલે જ નહીં એમ હોવાથી જ્ઞાનીઓએ યત્નપૂર્વક કેમ વર્તવું એ અંગે બોધ કર્યો છે. પહેલો શૂનો ચૂલો. ચૂલો એટલે આ કાળને અનુલક્ષીને રસોઈ વગેરે રોજિંદા વપરાશમાં વપરાતી સુવિધાઓ જેવી કે ચૂલો, ગેસનો ચૂલો, ઇલેક્ટ્રિક સગડી, હીટર, ઓવન, ગીઝર, કુકર વગેરે અગ્નિથી કે ઇલેક્ટ્રિકથી ચાલે તેવા બધા જ ઉપકરણો અહીં ચૂલા તરીકે ગણવાના છે. જૂના જમાનામાં તો લાકડા ખંખેરી, ચૂલો પોંજણીથી સાફ કરી યત્નપૂર્વક રસોઈ વગેરે થતું. આધુનિક કાળમાં ગેસના બર્નર વગેરે યત્નપૂર્વક પોંજણીથી સાફ કરવાથી કંથવા, કરોળિયા, કંસારી વાંદા, કીડી મકોડા વગેરેની હિંસાથી બચી જવાય છે. ઇલેક્ટ્રિક કે આધુનિક ઉપકરણોમાં બહારથી શોભીતું જણાય, પણ વીજળી એ ચેત છે. એ બની ત્યારે અને વળી ફરી વાપરીએ ત્યારે એ મુજબ બેવડી હિંસાના નિમિત્તો બને છે. અગ્નિમાં વપરાતા ઈંધણ, લાકડા, કેરોસીન વગેરેમાં હિંસા તો છે જ, પણ ઇલેક્ટ્રિક કરતાં ઓછી. પણ બહારથી આ દેખાય નહીં, તેથી વીજળી એ વધુ નિર્દોષ ભાસે છે, પણ મૂળમાં એમ નથી જ. બીજો શૂનો ઘંટી. અનાજ દળવામાં યત્નપૂર્વક વર્તવાથી ઘણી ઘણી જીવહિંસાથી બચી શકાય છે. અનાજ બરોબર તપાસી સાફ કરવામાં આવે તો ઘણા જીવો અનાજ સાથે પીસાતા અટકે. ઘંટી વગેરે જોઈ, તપાસી, પહોંચી અને પછી વપરાશમાં લેવાથી જીવ હિંસા અટકે છે. અનાજ પીસી લીધા બાદ પણ ઘંટી બરોબર સાફ કરવી જરૂરી છે. આનું કારણ એ કે બાકી રહેલા લોટમાં જીવ ઉત્પન્ન થાય છે અને તેથી વપરાશ પછી પણ વ્યવસ્થિત સાફ કરવું જરૂરી છે. વાતાવરણના ભેજને લઈને લોટ સાથે આ ભેજ મળતા અસંખ્ય નરી આંખે ન દેખાય તેવા જીવો જન્મે છે. પ્રથમથી જ સૂકા કપડાથી લોટ સાફ કરી લેવાથી આ પ્રકારની હિંસા અટકાવી શકાય છે. એક વખત નિયમ દાખલ કર્યો અને અમલમાં મૂકવામાં આવે પછી અઘરું પડતું નથી. ઘંટી તેમજ ઇલેક્ટ્રિક મિક્સચર, ઇલેક્ટ્રિક બ્લેન્ડર વગેરે સાધનો પણ બહારથી સ્વચ્છ જણાય, પણ જીવ હિંસા થવાની જ. આ બધા સાધનો યત્નપૂર્વક વાપરવાથી ઘણા ઘણા જીવોને અભય મળે છે. ત્રીજું વાહન. વાહન એ પણ શૂનો ગણાય છે. જૂના જમાનામાં બળદગાડા, ઘોડાગાડી, ઊંટગાડી કે પાડાઓને જોતરવામાં આવતા. આધુનિક કાળમાં સાયકલ, સ્કૂટર, કાર વગેરે વાહનો વપરાય છે. હોડી, સ્ટીમર કે હવાઈ જહાજોનો વપરાશ સામાન્ય જેવો થઈ ગયો છે. અહીં અસંખ્ય જીવોની હિંસાના નિમિત્તો ઊભા થાય છે.
પૂર્વે બળદ વગેરે વપરાતા અને સાથે બળદનું પોષણ પણ થતું. રસ્તે ચાલતા બેલગાડી વગેરેમાં રસ્તામાં સર્પ હોય, કૂતરું હોય કે દેડકા વગેરે જીવો હોય તો બળદ પગ ઊંચો કરીને ચાલે, જે આધુનિક વાહનમાં શક્ય નથી. વાહનના ટાયર વગેરે સતત જમીનના સંપર્કમાં હોવાથી જીવહિંસા વધુ પ્રમાણમાં થવા પામે એ વિચારતા સહજ જ સમજાય એમ છે. એ જ વાત સાધુ સાધ્વીના વિહારમાં વપરાતી ડોળીઓ અને આજના યુગમાં વપરાતી વ્હીલચેર બાબત લાગુ પડે છે. જીવ અડફેટમાં આવી અકસ્માત જે આધુનિક વાહનમાં મરે કે દુઃખી થાય તેના પ્રમાણમાં ઘણી ઓછી હિંસા ગાડા વગેરેમાં થતી. દેશકાળ પ્રમાણે જીવન પદ્ધતિ હોવાથી આ બધામાં ઉપયોગપૂર્વક વર્તવા જ્ઞાનીઓનો બોધ છે. વળી મનોરંજન માટે સમય પસાર કે ફક્ત શોખ દાખલ આવા વાહન વપરાશમાં લેવાનું અટકાવવાથી ઘણી ઘણી જીવ હિંસાથી જીવ બચી શકે છે અને મોહજન્ય કર્મ અટકે છે. પરિણામ નિર્ધ્વંસ થતાં અટકે છે. વાહન વગેરે ફેરવવા, વાહનો ભાડે રાખવા, અવરજવરમાં સામાન ઉચકવા માટે ભાડે આપવા કે વેચવા વગેરે આ બધું કર્મદાની ધંધામાં ગણતરીમાં લેવાય છે, જે મહાપાપનું કારણ છે. શોખ દાખલ હોડી, બોટ, સ્ટીમર વાપરવા એ તો જલચર જીવો પ્રત્યે ક્રૂરતા જ છે, જે વિવેકપૂર્વક વર્તન કરવાથી ટાળી શકાય એમ છે. ચોથો શૂનો ખાંડણી. મસાલા પીસવા માટે વપરાતી ખાંડણી કે આજના વખતમાં વપરાતા મિક્સચર, બ્લેન્ડર, જ્યુસર કે ક્રશર વગેરે બધા હિંસાની દ્રષ્ટિએ સરખા જેવા જ છે. માત્ર હિંસાનો આકાર ફેર થયો, નામ અને વાપરવાની રીતો બદલી. વીજળીથી ચાલતા હોવાથી અને બહારથી શોભીતું જણાતું હોવાથી ઓછી હિંસા જણાય છે, પણ મૂળમાં તો વીજળી વપરાતા એ શરૂઆતથી જ ચેત હોય ને હિંસાનું કારણ તો બને જ છે. ઉપયોગપૂર્વક અને વિવેકપૂર્વક વર્તવાથી અને આવા સાધનો જ્યાં વધુ પડતા સ્વાદિષ્ટ પદાર્થો ખાવાની ટેવ પડી ગઈ હોવાથી વધુ વાપરવા પડતા હોય ત્યાં સ્વાદ ઓછો કરવાથી આવા સાધનો ઓછા વાપરવા પડે અને જીવહિંસા ઘટે. પાંચમો શૂનો પાણિયારું. પાણિયારું એટલે જ્યાં માટલા, ઘડા, કુંજિયા, ગાગર, બેડા વગેરે પાણી ભરીને રાખવામાં આવતા તે. પીવામાં, સાફ સફાઈમાં, પાણીયારામાં પાણીનો ઉપયોગ કરતા યત્નપૂર્વક વર્તવાથી જીવહિંસા ઓછી કરી શકાય છે. માટલાને બદલે આરો વગેરે વાપરવાથી કે મિનરલ વોટરની બોટલ કે મોટા કેન વાપરવાથી આપણને બહારથી એમ લાગે કે હવે હિંસા અટકી ગઈ, પણ આ ભ્રાંતિ છે. મૂળમાં તો ઉકાળેલ પાણી પીવાનો બોધ છે, એટલે આ વાત આવા વપરાશે તો વિસારે પડી એ પ્રગટ જણાય છે. વળી આરોના પ્લાન્ટ કે આરોના આવા સાધનોમાં જ્યારે અંદર ખોલીને જોવામાં આવે ત્યારે થોડે થોડે દિવસે ફિલ્ટર ઉપર અસંખ્યાત ફંગસ એટલે ફૂગ જામે છે. ફૂગના ઝુમખાઓમાં ત્રસ જીવો પણ હોય છે, જેના સંપર્કમાં થઈ પાણી બહાર નળમાં આવે છે. બહાર દેખાય નહીં, પણ હિંસા મિશ્રિત જ છે, ચેત જ છે. તે મુજબ બોટલમાં કે કેનમાં રહેલ પાણી આરોગ્ય અંગે અમુક અંશે કદાચ સલામત હોય તો પણ તે બન્યું પાઉચ કે બોટલમાં કે કેનમાં ભર્યું અને ત્યારે બનાવનારાએ કઈ કેટલી યાતના જાળવી એ બહુ મહત્ત્વનું છે. જન્મથી જૈન કુળ તેમાં ઉછરેલ યતના વગેરે વિશે વત્તે ઓછે અંશે જાણે છે તે જીવો પણ આધુનિકતાના ભરડામાં યતના જાળવી શકતા નથી કે જાળવતા નથી. તો જે જીવોને આ યતના વિશે કાંઈ સાંભળવા પણ નથી મળ્યું, તેઓએ બનાવેલ કે ભરેલ પાણી ત્યાં આ યતના વિસારે પડી હોય એ સહજ જ સમજાય છે. ચૌદશ જેવા આલોચનાના મોટા દિવસે કે પર્યુષણ, એમ્બેલ કે દિવાળી કે પર્વના મોટા દિવસોએ પણ ભોજન બાદ ઠંડા બરફના, કુલરના કે આરોના અથવા તો બોટલમાં કે કેનમાં ભરેલ પાણીનો વપરાશ એ જીવન પદ્ધતિ થઈ ચૂકી છે. આ ધર્મ વિરુદ્ધ છે. મંદિર, દેરાસર, ઉપાશ્રય કે આશ્રમ અને અન્ય ધાર્મિક સ્થળે કે કહેવાતા ધાર્મિક મેળાવડામાં પણ આ સહજ જ થઈ ચૂક્યું છે. ઉકાળેલા પાણી વાપરવાનો જ્ઞાનીનો બોધ જે માત્ર શાસ્ત્ર કે પુસ્તકમાં જ રહી ગયો હોય એવા કાળમાં આપણે વસી રહ્યા છીએ, ત્યાં જો યત્નાપૂર્વક વ્યવહાર ન કરવામાં આવે તો મહાપાપના સ્થાનકરૂપ આ પાંચ શૂના એટલે કર્મની ભઠ્ઠી ગણાય છે, તેના વપરાશના દોષો લાગવાના જ. થોડી જીવન પદ્ધતિ બદલતા અને થોડી મહેનત કરતા મહદ લાભનું કારણ બનવા પામે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.